શાસ્ત્ર ગુજરાતી ફિલ્મના કલાકારો ભાવનગરની મુલાકાતે પહોંચ્યા. સિનેમાઘરોમાં સારો પ્રતિસાદ હોવાને લઈ ખુશી વ્યક્ત કરી. આજકાલ ગુજરાતી ફિલ્મોનો ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે. હોલિવૂડ, બોલિવૂડ અને સાઉથની ફિલ્મો બાદ હવે ગુજરાતી ડિરેક્ટરો પણ આધુનિક જમાના સાથે પ્રેક્ષકોને સિનેમાઘર સુધી ખેંચી લાવે તેવી પિક્ચર બનાવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ રિલીઝ થયેલી શાસ્ત્ર ફિલ્મના કલાકારો ભાવનગરની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં producer, director, lead hero ચેતન ધાનાણી, ભાવનગરના જ વતની અને ફિલ્મમાં એક્ટ્રેસ તરીકે ભૂમિકા ભજવતી પ્રિયલ ભટ્ટ સહિતના કલાકારોએ પોતાની ફિલ્મને મળેલા પ્રતિસાદ અંગે ખુશી વ્યક્ત કરી હતી અને શાસ્ત્ર ફિલ્મમાં શું એવું છે કે પ્રેક્ષકોને પકડી રાખશે તે અંગે પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા.
મેઇન તો ફિલ્મનો સબ્જેક્ટ જ એવો છે જે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ પર આધારિત છે. અને બીજું કે કલાકારો અંદર જે છે બધા, હેમિનભાઈ છે, ભૂષણભાઈ છે, આ બધા એન્ટરટેનર કલાકારો છે, પૂજા જોશી છે. તો પિક્ચરને જકડી રાખવા માટે સબ્જેક્ટ, એની સ્ટોરી અને કલાકારોનું પરફોર્મન્સ, આ બધું જ એટલું અ, આનામાં બ્લેન્ડેડ છે કે મને લાગે છે કે પબ્લિકને મજા આવશે. અને મેઇન તો આ જે સબ્જેક્ટ છે, જે સાયબર ક્રાઇમ, એના વિશે સ- સરકારો પણ હમણાં જાગૃત થઈ છે અને આપણને ફોનમાં બી એ મેસેજ સંભળાવે છે. તો અમે એવું વિચાર્યું કે ગુજરાતી દર્શકોને ફિલ્મના માધ્યમ થ્રુ વિથ એન્ટરટેનમેન્ટ આ જાગૃતિ આપણે કેમ ના પીરસીએ એમ, કે જેથી કરીને આ યુવાનો તો છે એમને તો અ, અ, થોડીક વાત ખબર પડે જ, કેમ કે એ તો જાણે જ છે ઘણું બધું. પણ એક આપણાથી મોટી પેઢી, જે મારા મધર ફાધરના ઉંમરના જે લોકો છે, એ હજી સોફ્ટ ટાર્ગેટ છે આ બધા ફ્રોડસ્ટર્સના. તો એમને પણ આ જાગૃતિ આવે અને વિથ એન્ટરટેનમેન્ટ મેસેજ પહોંચી જાય. દર્શકોને એન્ટરટેનમેન્ટ મળશે full with thriller, suspense, comedy, romance, song, music, આ તે, એટલે ઇન શોર્ટ એક ફૂલ પેકેજ આવ્યું છે, જે પેકેજમાં મેં જે કીધું એ મેહુલ સુરતીનું સંગીત છે, તે આટલા બધા સુંદર સુંદર કલાકારો છે, એટલે દર્શકોને મજા પડશે એની મને ખાતરી છે. આપણે બધા ડિજિટલ જે બી, જેમ કે આપણે અ, ઘણા ફોન આવે છે જેની અંદર આપણને લૂંટવાનો પ્રયત્ન થતો હોય છે, ઘણા અ, એવા પણ પેલા સોફ્ટ, જેને આપણે કહીએ ને કે શું કહીએ ને, હની ટ્રેપ કરવાનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એક બહુ સળગતો મુદ્દો એ છે કે ઘણીવાર વિક્ટિમને જ પબ્લિક ઓનલાઈન ટ્રોલ કરી નાખતી હોય છે નનામા અ, પોતાના અકાઉન્ટ્સ પરથી. એ ટ્રોલિંગ વિશે પણ અમે અહીંયા વાત કરી છે કે આપણે તો એક મેસેજ કરી દઈએ છીએ ગમે તેને કે ભાઈ આ, અ, એક કોઈક વિક્ટીમમાં એવું બન્યું છે ને એના ઉપર એ ખોટા મેસેજો કરી નાખીએ છીએ, પણ એ વિક્ટીમની ફેમિલી ઉપર, એના માનસિકતા ઉપર કેટલી મોટી અસર થતી હોય છે એ આપણે જાણતા નથી અને એ શું પગલાં લઈ શકે છે એ પણ આ ફિલ્મમાં અમે બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
નમસ્કાર, મારું નામ છે પ્રિયલ ભટ્ટ અને આપણા ભાવનગરની જ દીકરી છું. તો તમને લોકોને જણાવતા આનંદ થાય છે કે મારી એક ફિલ્મ શસ્ત્ર, જે એક મેના રોજ દરેક સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. વાત કરીએ શસ્ત્ર મૂવીની તો એક સાયબર ક્રાઇમ પર બેઝડ મૂવી છે. થ્રિલર, સસ્પેન્સ, કોમેડી, રોમેન્સ બધું જ છે એ મૂવીની અંદર. એટલે એક જોવા જઈએ તો ફેમિલી પેકેજ છે, એન્ટરટેનિંગ પેકેજ છે. ગંભીર મુદ્દો એટલે છે કારણ કે અત્યારે આપણે કોલર ટ્યુન્સમાં પણ સાંભળીએ છીએ, સરકાર પણ આપણને કહી રહી છે કે સાયબર ફ્રોડથી તમે લોકો બચીને રહો. આજકાલ આપણે જોઈએ તો આપણું જે યુથ છે, સવારે ઉઠશે એટલે સૌથી પહેલા એ પોતાનો ફોન ચેક કરશે, ભગવાનને પણ પછી યાદ કરશે, માતા પિતાને પણ પછી મળશે, પણ સૌથી પહેલા પોતાનો ફોન ચેક કરશે. સુવાથી લઈને જાગવા સુધી કે જાગવાથી લઈને સુવા સુધી જે ફોનનો ક્રેઝ અત્યારે વધી રહ્યો છે એ કેટલો ખતરનાક છે એ દર્શાવતી અમારી ફિલ્મ છે. ઘણા બધા ફ્રોડ્સ છે, જેમ કે તમારા ફોટો મોર્ફિંગ કરીને, વિડીયો બ્લેકમેલિંગ કરીને કે પછી તમારી ચેટ લીક કરીને તમને પૈસા થકી પણ ફ્રોડ એ લોકો કરી જતા હોય છે, તમારું બેંક અકાઉન્ટ ખાલી કરી નાખતા હોય છે, તમારા ફ્રન્ટ કેમેરાનો યુઝ કરીને તમારી રોજિંદી ક્રિયાઓને એ લોકો રેકોર્ડ કરી શકે છે. આવી ઘણી બધી એવી વસ્તુઓ છે જેનાથી બચવાની આપણને જરૂર છે. અમારી ફિલ્મમાં મારું પાત્ર છે ચાર્મીનું, જે ખૂબ જ એકદમ ચંચળ અને સ્કોલર છોકરી છે. કોલેજમાં ખૂબ જ ટોપ કરે છે, એના પ્રોફેસર્સની ફેવરેટ છે, ફ્રેન્ડ્સમાં એટલી લોકપ્રિય છે ને બધી જ રીતે એકદમ ડાઈ છોકરી છતાં પણ આજનું યુથ કેવી રીતે ખૂબ જ જાણકાર હોવા છતાં, ટેકનોલોજીમાં ઘણું આગળ હોવા છતાં પણ આ સાયબર ફ્રોડમાં ફસાઈ જતું હોય છે. તો એ દરેક વસ્તુને દર્શાવવા માટે, એનાથી લોકોને સજાગ કરવા માટે અમારી આ ફિલ્મ શસ્ત્ર એ ખાસ તમારે લોકોએ તો જોવી જ જોઈએ, પણ તમારા બાળકોને આ ફિલ્મ ખાસ બતાવવી જોઈએ કે ભવિષ્યમાં પણ એ લોકો આ સાયબર ક્રાઇમથી બચી શકે અને તમારા માતા પિતાઓને પણ તમે આ ફિલ્મ બતાવી શકો છો. ભાવનગર, તમને લોકોને હું એક જ વાત કહેવા માંગીશ કે આપણું ભાવનગર એટલે કહેવાય કે કલાનગરી ભાવનગર છે. આપણા ભાવનગરમાંથી ઘણા બધા કલાકારો, હું આ ફિલ્મમાં છું, ભૂષણ ભટ્ટ છે અહીંયાના જ કલાકાર અને ડિરેક્ટર છે, રાઇટર છે, એ પણ આ ફિલ્મમાં છે. તો આપણી જનતા, જો તમે અમને સપોર્ટ કરશો ને તો અમે તમારી માટે એવી સારી સારી ફિલ્મો લાવશું જે તમને લોકોને જોવી ગમશે. તો ખાસ અમારી આ ફિલ્મ જોવા જજો. આપણા મેક્સિસ સિનેમામાં, આપણા ઈપી સિનેમામાં આ ફિલ્મ અવેલેબલ છે.
ખાસ તો કેવા પ્રકારના ફ્રોડ અત્યારે?
અત્યારે જોવા જઈએ ને તો મોનિટાઇઝિંગ ફ્રોડ સૌથી વધારે થાય છે. એટલે કે તમને કોઈ એક લિંક આવે, તમે ભૂલથી પણ એના પર ક્લિક કરો, અથવા તો તમને એક વિડીયો કોલ આવે છે, એની સામેની બાજુ કોઈ પોલીસ હોઈ શકે, તમારા સગા સંબંધી હોઈ શકે, એઆઈ નો ઉપયોગ કરીને એ લોકો આવ્યા વિડીયો કોલ્સ કરતા હોય છે અને તમે જો એ લિંકને ભૂલથી પણ ક્લિક કરશો એટલે તમારું આખું બેંક અકાઉન્ટ ખાલી થઈ જાય છે. બીજી વાત કરીએ તો તમારા ફોટો મોર્ફિંગ થાય છે, એટલે કે અભદ્ર તમારા ફોટો બનાવીને તમને બ્લેકમેલ કરવામાં આવે છે. આ બધા ફ્રોડ્સ ઘણા બધા છે. હજી આ તો કહેવાય ને કે દરિયાનું એક ટીપું છે, આખો દરિયો છે ફ્રોડ માટે તો, જે દરેક અહીંયા ડિસ્ક્રાઇબ તો ના કરી શકાય, પણ આ દરેક વસ્તુ અમારી ફિલ્મમાં તો આવરવામાં આવી જ છે.